આઈએસઆરના ડેટાથી વિગતો જે છે તે હાલ સામે આવી રહી છે કે જ્યાં આઠ વાગે અને તેતાલીસ મિનિટે ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો આંચકો અનુભવાયો અને છ વાગીને અઠ્ઠાવન મિનિટે ત્રણ પોઈન્ટ બેની તીવ્રતાનો આંચકો અનુભવાયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. બુલેટિનની શરૂઆત કરીએ તો સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે કે રાજકોટના અનેક વિસ્તારોમાં ભૂકંપના આંચકા અનુભવાતા હોવાના સમાચાર મળી રહ્યા છે. આજે વહેલી સવારથી જ અનેક ભૂકંપના આંચકા એ લોકોએ અનુભવ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. ત્યારે જેતપુર, ધોરાજી અને ઉપલેટા પંથકમાં ભૂકંપના સતત આંચકાની વણઝાર જોવા મળી રહી છે. વહેલી સવારથી સતત આંચકાના અનુભવ જે છે તે લોકોમાં જોવા મળી રહ્યા છે. લોકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. ગત રાત્રિના જોરદાર આંચકા બાદ આજે ફરી ધરા ધ્રુજતી જોવા મળી રહી છે. ભયના માહોલમાં લોકો ઘરોની બહાર દોડી આવ્યા હતા. ભૂકંપના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આઈએસઆરના ડેટાથી વિગતો જે છે તે હાલ સામે આવી રહી છે કે જ્યાં ગત રાત્રે આઠ વાગે અને તેતાલીસ મિનિટે ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો આંચકો અનુભવાયો. આ આંચકાનું કેન્દ્રબિંદુ એ ઉપલેટાથી ત્રીસ કિલોમીટર દૂર નોંધાયું. તો આજે વહેલી સવારે સૌથી મોટો આંચકો છ વાગીને ઓગણીસ મિનિટે ત્રણ પોઈન્ટ આઠની તીવ્રતાનો જોરદાર આંચકો અનુભવાયો. તો સાથે જ વહેલી સવારે છ વાગીને ઓગણીસ મિનિટથી આઠ વાગીને ચોત્રીસ મિનિટ દરમિયાન કુલ સાત ભૂકંપના આંચકા અનુભવાયા છે. છ વાગીને છપ્પન સેકન્ડે લગભગ બે પોઈન્ટ નવની તીવ્રતા અને છ વાગીને અઠ્ઠાવન મિનિટે ત્રણ પોઈન્ટ બેની તીવ્રતાનો આંચકો અનુભવાયો છે. ત્યારે સાત વાગીને દસ મિનિટે અને સાત વાગીને તેર મિનિટે ફરી બે પોઈન્ટ નવની તીવ્રતાના આંચકા અનુભવાયા, જ્યારે સાત વાગીને તેત્રીસ મિનિટે બે પોઈન્ટ સાતની તીવ્રતાનો આંચકો અનુભવાયો છે. અને છેલ્લો આંચકો વહેલી સવારે આઠ વાગે અને ચોત્રીસ મિનિટે ફરી એકવાર અનુભવાયો હતો અને આંચકાનું કેન્દ્ર બિંદુ એ ઉપલેટાથી સત્યાવીસ થી ત્રીસ કિલોમીટર દૂર જે છે તે નોંધાયું છે. ભૂકંપની ઊંડાઈ છ પોઈન્ટ એક થી તેર પોઈન્ટ છ કિલોમીટરની વચ્ચે જોવા મળી રહ્યું છે. ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં લોકો ખુલ્લા મેદાનમાં દોડી આવ્યા હતા. તંત્ર દ્વારા પરિસ્થિતિ પર સતત ને સતત નજર રાખવામાં આવી રહી છે. સદનસીબે જાનમાલમાં કોઈ નુકસાન ન થયું હોવાની વિગતો પણ જે છે તે હાલ મળી રહી છે. ત્યારે એ ભૂકંપના આંચકાના સીસીટીવી પણ સામે આવ્યા કે આપને આ દ્રશ્યો બંને સ્ક્રીનમાં દેખાઈ રહ્યા હતા કે જ્યાં એક સ્ક્રીનની અંદર જે લોકો જે છે તે પોતાના રોજિંદા જીવનમાં કામગીરી કરવા માટે બહાર નીકળ્યા છે, તો બીજી તરફ એ સીસીટીવી છે કે જેની અંદર ભૂકંપથી ધરા ધ્રુજતી હોવાના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. આજે વહેલી સવારે સાડા પાંચ છ વાગ્યા આસપાસથી લઈને સાડા આઠ વાગ્યા સુધી સતત ભૂકંપના આંચકા અનુભવાયા. એક બાદ એક આંચકાઓ કે જે સાત જેટલા આંચકાઓથી આસપાસના એટલે કે જેતપુર, ધોરાજી, ઉપલેટા સહિતના વિસ્તારો જે છે તેની ધરા ધ્રુજી ઉઠી હતી. લોકો કે જે પોતાના કામકાજ માટે જવા નીકળતા હતા અને અચાનક ભૂકંપના આંચકાથી તેમાં પણ દહેશત ફેલાય છે. ભૂકંપના આંચકાથી લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે સ્કૂલોની અંદર જે બાળકો પહોંચ્યા હતા તો બાળકો પણ સ્કૂલોની બહાર દોડી આવી ગયા હતા અને શિક્ષકો એ તમામે તમામ લોકોને બહાર મેદાનમાં લઈ ગયા હતા. સાથે જ હવે સીસીટીવી ફૂટેજ જુઓ કે જેની અંદર જ્યારે આંચકાઓ આવ્યા તે દરમિયાન કયા પ્રકારનો માહોલ અને તે દરમિયાન કયા પ્રકારના અવાજો જે છે તે સીસીટીવીમાં કેદ થયા છે.
આજે નવ તારીખે સવારમાં એક બહુ એમ કહેવાય કે સારો નુકસાન કરે એવો ભૂકંપનો ઝટકો આવેલો હોય, એટલે અમે ઉપર લેવલે ઓફિસમાં પૂછેલ, અમને એવી સૂચના મળેલ કે ભાઈ આચાર્ય કક્ષાએ સ્થાનિક લેવલે પરિસ્થિતિ જોઈને નિર્ણય લેવો. તો આજે મારે તાલુકા શાળા નંબર એકમાં હું આચાર્ય છું, બિલ્ડિંગ મારે ત્રણ માળનું છે. બાળકોમાં ખોટો ડર ઉત્પન્ન થાય અને બાળકો દોડાદોડીમાં કાંઈ નુકસાની ન થાય એટલે આજે અમે એમએસબીની ચૌદ સ્કૂલ છે, ચૌદ ચૌદ સ્કૂલમાં બાળકોને આજના દિવસે અમે શૈક્ષણિક કાર્યમાં રજા રાખેલ છે. પણ શિક્ષક મિત્રો અને આચાર્યશ્રીએ ઓન the ડ્યુટીમાં રહેવાનું છે અને જો પબ્લિકને કે મામલતદારશ્રીને કાંઈ પણ પબ્લિકને આ સ્કૂલમાં ઉતારા આપવાની કે કોઈ વધુ ઝટકા આવે તો વ્યવસ્થા પણ અમારે કરવાની એવી સૂચના આપેલી છે. અને જો બાળકોનું શૈક્ષણિક કાર્ય બગડશે અમને ખ્યાલ છે, પણ હવે કોઈ જાહેર કે સ્થાનિક રજામાં અમે યોગ્ય નિર્ણય લઈને બાળકોના હિતમાં શૈક્ષણિક કાર્ય કરશું. પણ આજના દિવસે બાળકોના હિતમાં અમે ચૌદે ચૌદ સ્કૂલમાં રજા રાખવાનો નિર્ણય, શૈક્ષણિક કાર્ય બંધ રહેશે એવો નિર્ણય લીધેલો છે.
બગદા જલપા. આજે અમે સવારના ઉઠ્યા ને તો કેટલો ભૂકંપનો અનુભવ કર્યો. પછી અમે શાળા આવ્યા તો બધા ટીચરો ઊભા હતા અને પછી અમે બી ઊભા હતા. તો પછી હે ને ભૂકંપ હતો ને તો હે ને જાહેર રજા કરવામાં આવી આચાર્યએ. અને ભૂકંપના આજે સવારના છ ને છ ને વીસ થી આજે હે ને ચાલુ જ છે. કુલ પાંચ ભૂકંપ આવ્યા છે.
ભૂકંપના કારણે ડર લાગે ખરો?
બહુ જ. આજ તો અમે હોતા હતા તો પાછો આવ્યો તો પાછો આવ્યો તો અમારા ઘરમાંથી કેટલી વસ્તુ પડી, કાચ પડ્યા, પછી એકાદ નળિયું પડ્યું, પછી ધૂળું પડી.
કેટલો ડર? બીક લાગે છે?
હા.